મહિના મારા ધામમાં ટકી રહેજો, ત્રણ મહિના આખું તમારું જીવનના પરિવર્તન થઈ જાય તો હું રામ મારી મેલડી નહીં. રામ ખાલી બોલવા ખાતર નહીં બોલતી, જે જૂના ભક્તો આવતા ને એમનું જીવન આખું પરિવર્તન થઈ ગયું છે. એ અનુભવ તમે જોયા છો, વિડીયોમાં વિડીયોના માધ્યમથી અનુભવ જોયા હશે, અહીંયા ધામમાંથી કોકના અનુભવ સાંભળ્યા હશે અને ઘેર બેઠા તમને અનુભવ મારો થયો છે તારે તમે બારેજા ધામ આવ્યા છો. વિશ્વાસ રાખ્યો ને સપને દર્શન આલ્યા, ઊંઘમાંથી ઉઠાડીને કીધું દીકરા હું ખુખાર મેલડી બેઠી છું, ચિંતા ના કરીશ. તો જે સપનામાં બોલતી હોય તો એની એની વિડીયોના માધ્યમથી અનુભવ જોયા હશે, અહીંયા ધામમાંથી કોકના અનુભવ સાંભળ્યા હશે અને ઘેર બેઠા તમને અનુભવ મારો થયો છે તારે તમે બારેજા ધામ આવ્યા છો. વિશ્વાસ રાખ્યો ને સપને દર્શન આલ્યા, ઊંઘમાંથી ઉઠાડીને કીધું દીકરા હું ખુખાર મેલડી બેઠી છું, ચિંતા ના કરીશ. તો જે સપનામાં બોલતી હોય તો એની એની એ જ બોલું છું કે ચિંતા ના કરતા હું બેઠી છું, મારા ભક્તો માટે હું બેઠી છું, મારા ભક્તો માટે હાજરા હજુર બેઠી છું, ચિંતા ના કરતા. પણ થોડું તપ કરવું પડશે. તપનો અર્થ એ છે કે તમે અહીં આવીને શાંતિથી શિસ્તાથી બેસો અને બારેજા ધામની જે પવિત્રતા છે, જે શોભા છે, જે ગરિમા છે, એ બારેજા ધામની પવિત્રતા અને ગરિમાને જાળવી રાખો ને તોય મારે કૃપા હેઠળ આપે રૂપે પહોંચી જાઓ. એ તો ખબર છે ને કે કોઈ પણ ધામ મંદિરે જઈએ તો ત્યાં જ્યાં ત્યાં કચરો ના નખાય, જ્યાં ત્યાં ગંદકી ના કરાય, જ્યાં ત્યાં પાન મસાલા ખાઈને થૂકાય નહીં, જ્યાં ત્યાં મતલબ સાધન મૂકી દઈએ, વ્યવસ્થા ના જાળવીએ, સેવકનું કયું ના માનીએ, આ બધું જો તમે નહીં કરો ને તો મારી કૃપા હેઠળ પહોંચવાના. આ કેમ બોલું છું? તમારા માટે. સાચું ખોટું? તો બારેજા ધામની પવિત્રતા તમે માનો છો ને? આ ધામ પાવન છે, માનો છો ને? તો આ ધામ પાવન તો છે જ, પણ આવા લાખો શ્રદ્ધાળુઓ ભક્તોના ચરણના ધૂળથી આ ધામ અતિ પાવન થઈ ગયું છે. શું ધામ તો પાવન જ હતું, પણ આવા હજારો લાખો દૂર દૂરથી શ્રદ્ધાના વિશ્વાસથી બારેજા ધામ આવે છે ને, એમના ચરણથી આ ધામ અતિ પાવન થઈ ગયું. આ ધામ સુંદર જ છે, પણ તમારી મનની સારી એવી ભાવનાથી આ ધામ અતિ સુંદર થઈ ગયું. આ ધામ અલૌકિક જ છે, પણ બારેજા ધામ આવી અને રામ નામના જયકારા કરી અતિ અલૌકિક આ ધામ બનાવી દીધું છે મારા ભક્તોએ. અહીં શાંતિનો અહેસાસ થાય છે ને? અહીં આનંદની અનુભૂતિ થાય છે ને? હા, તો આનંદનું નામ જ માતાજી, આનંદનું નામ જ ભગવાન. કે દરેક મનુષ્યની જે અંદર આનંદનો લોભ છે, સુખની કામના જયકારા કરી અતિ અલૌકિક આ ધામ બનાવી દીધું છે મારા ભક્તોએ.
અહીં શાંતિનો અહેસાસ થાય છે ને? અહીં આનંદની અનુભૂતિ થાય છે ને? હા, તો આનંદનું નામ જ માતાજી, આનંદનું નામ જ ભગવાન. કે દરેક મનુષ્યની જે અંદર આનંદનો લોભ છે, સુખની કામના છે, એ સુખના સમુંદર મારા રામચંદ્ર ભગવાન છે. જે આનંદનો લોભ છે, લાલચ છે, એ આનંદની ખાતર તમે દર દર ભટકો છો સુખી થવા માટે, પણ વાસ્તવિક સુખ, એ વાસ્તવિક આનંદ, એ વાસ્તવિક પરમાનંદ સચ્ચિદાનંદ રૂપ મારા રામચંદ્ર ભગવાનમાં જ છે. અને એથી જ આખા સંસારમાં જેટલો પણ આનંદ છે, વિદ્યમાન છે આનંદ, એ તમામ આનંદ ભેગો કરો ને તાર ભગવાનનો એક ટકા આનંદ થતો. એટલા વિશાળ હૃદયવાળા, એટલા પરમાનંદ વાળા એવા મારા ભગવાનનું રામ નામ તમે મુખે લાવી દીધું છે. એની અતિ પ્રસન્ન છું માતા. કોઈ વસ્તુ લાવો ના લાવો, કોઈ સોના ચાંદીના છત્તર લાવો ના લાવો, શ્રીફળ ચુંદડી અગરબત્તી લાવો ના લાવો, બારેજા ધામમાં કોઈ દાન દક્ષિણા કરો કે ના કરો, અહીં કોઈ સેવા કરો કે ના કરો, પણ જે જે મારા વાલા ભક્તોએ બારેજા ધામ આવી અને રામનું નામ મુખે લીધું છે ને, તો હું માતા એવું કહીશ, તમારથી અતિ પ્રસન્ન છું માતા. તમે ઘેર તો રામ નામ જપ કરતા હશો, બરોબર છે, પણ ઘેર જે હજાર વખત રામનું નામ લો અને કોઈ પણ ધામ હોય જ્યાં ભગવાન બિરાજમાન હોય, જ્યાં માતાજી બિરાજમાન હોય, એ ધામમાં તમે એક વખત રામનું નામ લો ને તો હજાર વખત ગણાય. શું આ ધામની વિશેષતાઓ છે કે તમે ઘેર બેઠા હજાર વખત રામનું નામ લેતા હશો, દસ હજાર વખત રામનું નામ લેતા હશો, પણ એ હજાર વખત ઘરે બેઠા કોઈ પણ બીજી જગ્યાએ તમે નામ લીધું હશે ભગવાનનું, પણ ધામ આવી, બારેજા ધામ આવી, તમે એક વખત રામ બોલ્યા છો ને, એક વખત તે હજાર વખત ગણાય છે. તમને ખબર? વિશ્વાસ છે ને મારા બોલ ઉપર, મારી વાણી પર? હા, તો હું જે બોલું ને એ આંખો બંધ કરીને વિશ્વાસ કરી લેજો. એક વખત રામ બોલવાથી હજાર ગણું મળે છે તમને એનું ફળ. તો બોલો રામ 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 રામ. આ ચાર આ ચાર વખત બોલ્યા, ચાર ગુણ્યા હજાર, ચાર હજાર વખત લાખો લોકોએ નામ જપ કર્યું તો બરાબર. હા, તો હું જે બોલું ને એ આંખો બંધ કરીને વિશ્વાસ કરી લેજો. એક વખત રામ બોલવાથી હજાર ગણું મળે છે તમને એનું ફળ. તો બોલો રામ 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 રામ.
આ ચાર આ ચાર વખત બોલ્યા, ચાર ગુણ્યા હજાર, ચાર હજાર વખત લાખો લોકોએ નામ જપ કર્યું તો બધી રામ નામની મહિમાનો સંચાર મારા ધામમાં થાય છે. જો આ અલૌકિકતા, આ ધર્મની ધજા, આ બધી એની લહેરાઈ છે. મારા જેવી માતા જો રામનું નામ લેતી હોય તો તમે મનુષ્ય છો ને? મને ખબર છે કે રામ શું છે, રામનું નામ શું છે, એટલે હું તમને વારંવાર કહું છું કે દીકરાઓ બધે ફરી ફરીને થાક્યા હોય ને તો આ સીધો અને સરળ ઉપાય છે. આ વાત પકડી લેજો. અને મારા ભક્તોએ મારું માન રાખી, અને હું જાણું છું કંઈક મારા જૂના ભક્તો આખો દાડ રામ રામ કરતા થઈ ગયા છે, હાથમાં કાઉન્ટરથી નામ જપ કરતા થઈ ગયા છે, કોઈ માળાથી રામ નામ જપ કરતા થઈ ગયા છે, કોઈ મનથી રામ નામ જપ કરતું થઈ ગયું છે, કોઈ વાણીથી રામ નામ જપ કરતું થઈ ગયું છે. તો ચિંતા ના કરશો, તમારે કહેવાની જરૂર નહીં કે માતાજી અમારી પર કૃપા રાખજો, કેમ કે જા પર કૃપા રામ કી હોઈ તા પર કૃપા કરે સબ કોઈ. ભગવાન રામની કૃપા થઈ છે ત્યારે તમે રામ નામ જપ કરી શકો છો, ત્યારે મારા જેવી માતા તમને આશીર્વાદ હજાર વખત આપે છે, ત્યારે તમારી કુળદેવી પ્રત્યે તમને ભક્તિભાવ જાગ્યો છે, ત્યારે તમને કોઈ જગ્યાએ સારું કાર્ય કરવાનું, સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ રામની કૃપા અને મારી માતાની કૃપા ફળી છે ત્યારે તમને આજે કોઈ ગાયને જોઈ અને રોટલી ખવડાવવાનું મન થાય છે, કોઈ કૂતરાને જોઈ અને બિસ્કિટ ખવડાવવાનું મન થાય છે, કોઈ કીડીઓનું કીડિયારું પૂરવાનું મન થાય છે, કોઈ પણ અબોલા જીવ પશુ પક્ષીની કદાચ ચણ નાખવાનું કે ખવડાવવાનું મન થાય છે ને, તો આ મારા ભગવાનની કૃપા થઈ છે, આ મારી રોમવારી મેલડીની કૃપા થઈ છે. અને આમ જ તમારું કલ્યાણ છે, આમ જ તમારું કલ્યાણ છે. હું ગેરંટી લઉં છું, જો જગતમાં કોઈ તંત્ર મંત્ર, કોઈ વિદ્યા મૂળ ચોટ જગતમાં કોઈ દાડ નડવા દઉં તો હું રામવારી મેલડી મટી જાઉં. આ રામ નામ કદાચ ચણ નાખવાનું કે ખવડાવવાનું મન થાય છે ને, તો આ મારા ભગવાનની કૃપા થઈ છે, આ મારી રોમવારી મેલડીની કૃપા થઈ છે. અને આમ જ તમારું કલ્યાણ છે, આમ જ તમારું કલ્યાણ છે. હું ગેરંટી લઉં છું, જો જગતમાં કોઈ તંત્ર મંત્ર, કોઈ વિદ્યા મૂળ ચોટ જગતમાં કોઈ દાડ નડવા દઉં તો હું રામવારી મેલડી મટી જાઉં. આ રામ નામ તમને પ્રદાન કર્યું છે તો આ મારા ભગવાને રચના રચાઈ છે તારે, નહીં તો રામ નામ આમ પ્રકાશિત જગતમાં બહુ છે, આસાનીથી બધા હેરતા ચાલતા બોલે છે, પણ આની મહિમા ભગવાનની કૃપા થાય ને ત્યારે જ ક્યાંક રામ નામની મહિમા સાંભળવા મળે તમને. ભગવાનની જેની પર વિશેષ કૃપા થાય એ જ ભક્તને ક્યાંક રામ નામ સાંભળવા મળે. નહીં તો આ જગતમાં બધી જગ્યાએ રામ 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 થતું હોય, પણ એ રામ રામ એડે ક્યારેય નહીં જતું. પણ તમે તો ભાવપૂર્વક, પ્રેમપૂર્વક, વિશ્વાસથી, શ્રદ્ધાથી બોલો છો કે રામ, તો આ એ ક્યારે એડે જશે?
રામ. મને મારા રામ બોલવા વાળા ભક્તો મને પ્રિય લાગે છે, અતિ પ્રિય લાગે છે. મને એવું થાય છે કે હું શું આપી દઉં એમને, હું એવું શું કરી દઉં. હું તો તમને કાલના દિવસમાં આજે અહીંથી રવિવારે ઘરે જાઓ અને સોમવારે જ હું તમને સુખી જોવા માંગુ છું. મારે રવિવાર ભરાવા નથી, મારે રવિવાર ભરાવા નથી, મારે મારા ધામ પાછળ ખોટા ભાડા બગાડવા નથી, મારે ધામ પાછળ તમારા પગે મારા દુખાડવા નથી. મારી તો એવી ઈચ્છા છે કે એક જ રવિવાર આવે અને મારો ભક્ત કાયમ માટે સુખી થઈ જાય. હું એટલી મમતાળી દરિયા દિલ માતા છું. મારું હૃદય એટલું વિશાળ છે કે હું કોઈ દુખી જોવા માંગતી, પણ દુઃખના કંઈક ને કંઈક કારણો હોય છે અને જેનું કારણ હોય ને એનું કંઈક સમાધાન હોવું જોઈએ. તો દુઃખનું કારણ શું છે મુખ્ય જાણો છો ને? એમ તો પ્રવચન સાંભળ્યા છે તો ખબર પડી ગઈ. પેલા દુઃખનું કારણ શું માનતા હતા તમે? કોઈ માતા નડી, કોઈએ કરી નાખ્યું છે, કોઈએ મૂઠ મારી છે, કોઈએ ધંધો બાંધી દીધો છે. થતું તો લાવું, અમે કેમ દુઃખી થઈએ છીએ? અને જેનું કારણ હોય ને એનું કંઈક સમાધાન હોવું જોઈએ. તો દુઃખનું કારણ શું છે મુખ્ય જાણો છો ને? એમ તો પ્રવચન સાંભળ્યા છે તો ખબર પડી ગઈ. પેલા દુઃખનું કારણ શું માનતા હતા તમે? કોઈ માતા નડી, કોઈએ કરી નાખ્યું છે, કોઈએ મૂઠ મારી છે, કોઈએ ધંધો બાંધી દીધો છે. થતું તો લાવું, અમે કેમ દુઃખી થઈએ છીએ, અમે કેમ પીડાઈએ છીએ? કેમ કે તમે મજબૂર થઈ જાઓ. હું જાણું છું કોઈને ભૂવા કરવા ગમતું, કોઈને જ્યાં ત્યાં જોવડાવવું ગમતું, કોઈને ખોટી જગ્યાએ જવાનું કે ભાડા બગાડવાનું, ઓટા ફેરા કરવાનું ગમતું. તમારો સમય બહુ કિંમતી છે, હું જાણું છું. આવો કિંમતી સમય તમે મૂકી અને મારા ધામ પાછળ એક મિનિટ પણ આપો છો ને તો એક મિનિટની હું કદર કરીશ. પણ તમને સાચું સમાધાન ક્યાંય મળ્યું નહીં, સાચી સાચું જ્ઞાન ક્યાંય મળ્યું નહીં, એટલે તમે સંશયમાં રહેતા. જીવનમાં હારું અમે ગમે તેટલું પરિશ્રમ કરીએ છીએ, ગમે તેટલી મહેનત કરીએ છીએ. હું જાણું છું કે તમે ઘેર બેહીન ખાલી પડ્યા પડ્યા ખાવાની ઈચ્છા કરવા વાળા નથી. તમે બે ટાઈમ નોકરી ધંધો બધુંય કરો છો. દીકરીઓ હવે સવારમાં ઉઠી ઘરનું કામકાજ કરે છે, પરિવારની સેવા કરે છે, સાસુ સસરાની સેવા કરે છે, કોઈ દીકરી હશે તેના માતા પિતાની સેવા કરે છે, એના ભાઈઓની સેવા કરે છે. પણ દુઃખી થાય ત્યારે વ્યક્તિને એવું થાય કે મારા જીવનમાં હારું કંઈક નડતર છે, હું ગમે તેટલી મહેનત કરું છું પણ એનું ફળ મળતું નથી. અને એ ફળ જ્યારે ના મળે મહેનત કર્યા છતાંય, ત્યારે માણસને એવી શંકાઓ પેદા થાય કે હારું કંઈક નડે છે. એ નડતરમાં જોવા જોવા કોઈ જ્યોતિષને જ્યોતિષ શાસ્ત્રમાં વિશ્વાસ કરતું હોય તો જ્યોતિષ જોડે બતાવવા જાય, કોઈ ભુવાજીમાં માનતું હોય તો ભુવા જોડે બતાવવા જાય, કોઈ તંત્ર વિદ્યામાં માનતું હોય કોઈ તાંત્રિક જોડે જાય, કોઈ અઘોરી જોડે જાય. પણ બધી જગ્યાએ ત્યારે માણસને એવી શંકાઓ પેદા થાય કે હારું કંઈક નડે છે. એ નડતરમાં જોવા જોવા કોઈ જ્યોતિષને જ્યોતિષ શાસ્ત્રમાં વિશ્વાસ કરતું હોય તો જ્યોતિષ જોડે બતાવવા જાય, કોઈ ભુવાજીમાં માનતું હોય તો ભુવા જોડે બતાવવા જાય, કોઈ તંત્ર વિદ્યામાં માનતું હોય કોઈ તાંત્રિક જોડે જાય, કોઈ અઘોરી જોડે જાય. પણ બધી જગ્યાએ તમે ગયા છો ને, હા, તો હવે મારે ક્યાંય જવા દેવા, કેમ કે તમે એવું કીધું કે માં અમે તારા છીએ, તો જાઓ તમામ મારા ભક્તોને મેં સ્વીકારી લીધા કે તમે મારા છો. તો માની એવી ઈચ્છા હોય ને કે મારું બાળક મારા હાથે જ ખાય. હા, શું ખોટું? તમારો નાનો બાળ હોય અને એની મમ્મીના હાથનું ના ના ખાય અને માસી જોડે ખાવા જતો રહે રોજ રોજ, તેની માન દુઃખ લાગે ને? હા, તો તમે મને મા તરીકે સ્વીકારી હોય ને, તો મેં તમને તે દીકરા દીકરી તરીકે દરેકને સ્વીકારી લીધા છે. મારે ક્યાંય એવો ભટકવા દેવા નથી. એટલે હું વારંવાર શબ્દોનું ઉચ્ચારણ કરી અને તમને સમજાવવાના પ્રયત્નો ખૂબ કરું છું કે મારી વાત એકાગ્રતી મનથી ધ્યાનપૂર્વક હૃદયમાં ઉતારી લો. હું જે વાત કહેવા માંગુ છું એ, તમે દુઃખી થાવશો તો કોઈ માતાજી કોઈ નડતા નથી, કોઈ ગ્રહો કોઈ નડતા નથી. કદાચ તમે કોઈનો ગુનો કરો, કોઈનો અપરાધ કર્યો હોય તો જ કોઈ માતાજી નડે, નકર માતાજી જગતમાં કોઈ નડતા નથી. તો ક્યાંક તમે પૂર્વમાં ક્યાંક ને ક્યાંક અપરાધ કર્યા, ક્યાંક ને ક્યાંક ગુના કર્યા, તેવા ગુના તો અનંત છે, અનંત, જેને ગણી ના શકાય એટલા તમારથી ક્યાંક ને ક્યાંક જીવનમાં ગુના બન્યા, પાપ બન્યા બન્યા છે ને. અત્યારથી લઈને તમે નાનપણથી લઈને સમજણ આવી ત્યાં સુધીનું ખાલી આખું જીવન મનથી સ્મરણ કરી લો કે અત્યાર સુધી મેં શું શું કર્યું. તમારી અંતર આત્મા બોલશે કે ત્યાં આ કર્યું, ત્યાં આ ના કર્યું. હા, શું ખોટું? એટલે તમે જાતના સ્વીકારી લો કે હા માં, અમે તો ગુના ખૂબ કર્યા. અને હું તે હું માનું છું મનુષ્યનો સ્વભાવ જ ભૂલ કરવી, ગુના કરવો એનો સ્વભાવ છે, ડગલે ને પગલે થાય. માતાજી ભગવાન જાણે છે કે મનુષ્યનો સ્વભાવ જ એવો છે કે ડગલે ને પગલે જાણ્યા જાણે ગુના થઈ જ જાય. જો બધા ભગવાન બધા ગુનાનો કર્યું, હા શું ખોટું? એટલે તમે જાતના સ્વીકારી લો કે હા માં, અમે તો ગુના ખૂબ કર્યા. અને હું તે હું માનું છું મનુષ્યનો સ્વભાવ જ ભૂલ કરવી, ગુના કરવો એનો સ્વભાવ છે, ડગલે ને પગલે થાય. માતાજી ભગવાન જાણે છે કે મનુષ્યનો સ્વભાવ જ એવો છે કે ડગલે ને પગલે જાણ્યા જાણે ગુના થઈ જ જાય. જો બધા ભગવાન બધા ગુનાનો ભગવાન દંડ આપે ને તો તમે આ જીવન આટલું ભોગવો છો સુખ, એ આટલું જીવનમાં સુખ ના રહે. પણ તમે ક્યાંક ને ક્યાંક માતાજી ભગવાનનો ઘેર દીવો કરો છો, એની અગરબત્તી કરો છો અને એને નિવેદ આલો છો, એને ભોગ ધરાવો છો, એની કૃપાના કારણે તમારી માતા આટલા વેઠવાના હોય દુઃખ અને આટલા કરીને તમને આપે છે, વેઠી લેજો થોડું.
જેવું એ કર્મનું ફળ તો તમારે ભોગવવું જ પડે. તો તમારી કુળદેવી શું કરે છે? મારા જેવી માતા શું કરે છે? રામનું નામ શું શું તમારા જીવનમાં કંઈક રચના રચાવે છે કે આટલા દુઃખો આવવાના હોય અને આટલા સદુઃખ તમારી માતા આટલામાં પતાવતી હોય, નાનામાં મોટું હોય પણ નાનામાં પતાવતી હોય, તો જીવનમાં નાના નાના એવા દુઃખોની પીડા અનુભવ કરતા હોય તો જ્યાં તમને ભરોસો આવતો હોય એ જગ્યાએ ભરોસો કરી અને જીવનમાં વેઠવાની શક્તિ થોડી રાખો. હું નહીં કહેતી તમે દુઃખી જ થાવ, હું તો કહું છું કાલથી જ સુખી થઈ જાઓ. પણ મારા બોલવાથી, મારા આશીર્વાદથી જો તમામ સુખી જ થઈ જવાના હોય તો હું મારા બોલવાની જરૂર નથી. હું વારા ફરતી વારા બધાને સ્ટેજ ઉપર દર્શન કરવા લાવું અને બે હાથ મૂકીને આશીર્વાદ આલું, જા તથાસ્તુ, કાલથી તું સુખી. પણ તથાસ્તુ કહેવા માટે તે એવી એવી તપસ્યા કરવી પડે, એવી ઉપાસના કરવી પડે, ત્યારે કોઈ માતાજી ભગવાન તથાસ્તુ કે. હા, શું ખોટું? પહેલાના સતયુગ વખતે કોઈ પણ ઋષિ મુનિ, કોઈ દાનવ કોઈ તપ કરતા, ઉપાસના કરતા માતાજી ભગવાનની, તો એવું તપ કરતા એક ધ્યાનથી હજારો વર્ષ સુધી ઠંડી, ગરમી, વરસાદ બધું વેઠી અને ઉઘાડા થઈ અને વેઠે અને એવું તપ કરે. એ તપ કરતા એ તપ તપ જોઈ અને બ્રહ્માજીને તે વરદાન આપવા આવવું પડતું હતું. ખબર છે ને? તો આજના જમાનામાં તમે એવું તપ કરી શકવાના છો? ના, નહીં કરી શકો. મારા જેવી માતા જાણે છે, પણ છતાંય આ સમયગાળામાં છે ને તમે તપ ના કરી શકો, તમે તપ ના કરી શકો, તમે હરખું યજ્ઞ ના કરી શકો, હરખું દાન નહીં કરી શકતા. આજનો સમયગાળો એવો છે, દાન નહીં કરી શકતા.